ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ ગુરુવારે બે હજાર ચોવીસ માટેના પદ્મ પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી. આ વખતે એકસો બત્રીસ હસ્તીઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવશે કે જેમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની જાણીતી હસ્તીઓના નામોનો પણ સમાવેશ થાય છે. એક્ટ્રેસ વૈજયંતીમાલા કોનિડેલા ચિરંજીવીને પદ્મવિભૂષણ અને મિથુન ચક્રવર્તી, ઉષા ઉથુપના નામ પદ્મભૂષણ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા. આ સિવાય સંગીતકાર પ્યારેલાલ શર્મા, પીઢ મરાઠી ફિલ્મ નિર્દેશક દત્તાત્રેય અંબાદાસ માયાલુ ઉર્ફે રાજદત્ત અને તમિલ સિનેમાના જાણીતા અભિનેતા અને રાજકારણી વિજયકાંતને પદ્મભૂષણ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ એવોર્ડ આ વર્ષે માર્ચ એપ્રિલમાં રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.